હેલો એવરીવન, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય સ્વામિનારાયણ બધાને. તમારે બધાનું સ્વાગત છે આજના એક નવા વ્લોગમાં. અને વાગ્યા છે સવારના પોણા આઠ અને અમે જાય છીએ એક મસ્ત મજાનું મંદિર છે, અન્નાવરમ સત્યનારાયણ ભગવાનનું મંદિર છે. જે મંદિર સત્યનારાયણનું છે ને અહીંયા જ છે, લગભગ ક્યાંય છે નહીં. તો ચાલો આપણે જઈએ અને રસ્તામાં પણ તમને વ્યૂ આવશે બતાવશું અને ઘણા બધા પોઈન્ટ રિટર્નમાં પણ અમે લેવાના છીએ. તો આવી જ રીતે કન્ટિન્યુ વિડીયોમાં રહેજો અને ચાલો જઈએ અને સત્યનારાયણ ભગવાનના આપણે દર્શન કરતા આવીએ. તો કુંજ જતા રહ્યા છે નીચે અને ફોન આવ્યા થયો છે, જઈએ આપણે પણ. તો અહીંયા નાસ્તો અમે બધાએ કરી લીધો છે અને ભેગો થોડો ઘણો સૂકો નાસ્તો ને એવું બધું લઈ લીધું છે. તો ચાલો જઈએ, સાંજ થશે ત્યાં પાછા આવતા રહેશું. ચાલો બધા ગોઠવાઈ ગયા છે.
મેન્ટલી પ્રિપેર હતા આપણે કંઈક જમવાનું બનાવવું હોય ને તોય મેળ આવે તેમ.
જો અહીંયા બચ્ચા પાર્ટી.
એમ પાછું પ્લાન
હેલો,
સાચી વાત છે.
બીજું આપણે કઈ કઈક જંગલ જેવું છે અંદર, જોવા જવું છે.
નગરા. હા હા ફૂલ ગ્રીનરી જ છે રોગી. તળાવ, ગ્રીનરી, પહાડ.
પહાડી કેટલી બધી આવે કા?
હા હા.
હવે આપણે ક્યાં આવે તો જોતા હોય ગમે તે ઘરના કે જો તમે
વન અવર નું છે પેલું એમ.
પાછું કનેક્ટ કરવું કે ઉભા રહે અહીંયા કનેક્ટ.
રવિ
બાફેલા ગાજરની સ્મેલ આવી.
હા,
બાફેલા ગાજર.
ઈ તો આપણે ડિસેમ્બરમાં ગયા હતા કા? પચીસ ડિસેમ્બર. આ વખતે સીમાચલમ ગયા.
અત્યારે હોય.
હા, હા. આપણે હમણાં વચ્ચે ક્યાં ગયા હતા? અન્નાવરમ ગયા ત્યારે જ આપણે વાડીમાં ઉતર્યા ત્યારે ક્યાં?
હુડિયું હુડિયું હુડી બનાવી, શું કહેવાય, હુડિયું.
ઈ તે ઈ શ્રીશૈલમ ગયા ત્યારે. નહીં, હમણાં વાડીમાં.
પંજાબમાં લોહડી આવી.
હા, પોંગલ એટલે
ચોખ્ખું થતું આવે ધીમે ધીમે.
આ ગામે છે.
સિટી કેટલું સારું લાગે છે તુની તુની કે તુની તુની.
સિટી છે.
બોલે
આપણે છે ને પ્રતીક્ષા, આ જ રસ્તેથી આવેલા હતા, બોલ. ગયા હતા ને તિરુપતિ બાલાજી.
ક્યારે? હા હા
આ રસ્તો છે, બીજો રસ્તો છે, અહીંયા રસ્તો છે.
હા, મેં
હા, હવે તડકો લાગ્યો. તમારે બધાને આવું છે? ગાડીમાં બેસો ને, અમે નાસ્તો કરતા આવી.
માહે તને કઈ
હાલો, આમ જો.
ચાલો, અહીંયા નાસ્તો ચાલુ થઈ ગયો છે અમારો. વાગ્યા છે
સાડા દસ એક્ઝેક્ટ.
સાડા દસ વાગ્યા છે અને જો સાડા દસ વાગ્યા છે.
ખા નવ્યા, ના ખાઈ જ સારું.
માન્ય, કેવો ટેસ્ટી છે?
નવ્યા
લઈ ગઈ.
નવ્યા, તું કેમ બેઠી છો?
હજી પૂરો રસ્તો પૂરો થઈ ગયો છે.
હરખું હરખું ખા બેટા, હરખું.
આખા ભેગું મજા આવે.
હા બસ, આપણા મેળ પડશે.
હા, અથાણા જેવું. ઉભા રહ્યા, આજ ટેસ્ટ કરાવે.
કોણ ટેસ્ટ?
આમ હિલ હિલ જેવા ચાલુ એમ, પહાડમાં ને પહાડમાં એમ.
જો, હવે સરસ આવી. હા,
અહીંથી ઉપર ત્યાં ચડ્યા હતા ને એમાં
ચાલો, પહોંચી ગયા અમે અહીંયા.
સત્યનારાયણ ભગવાન કી.
જી.
ભીડ તો છે, પબ્લિક તો છે.
આ કદાચ એક્ઝિટ છે કે
હા
હા, ઓટાવાળા પાસે જરાક દબાવો. हाँ भैया, अन्नावरम ऊपर जाने के लिए आगे से एक किलोमीटर। हाँ, ऊपर है। हाँ, બહુ મોટું મંદિર છે ને, એક જ છે આખા ઇન્ડિયામાં.
સત્યનારાયણ મંદિર ક્યાંય જોયું આપણે Gujarati?
આમાં પછી વન વે છે, સામે કોઈ નું આવે, સામે કોઈ આવશે જ નહીં.
હા
એક સાઈડ જવાનું, ઓલી સાઈડ ઉતરવાનું.
હા, આના જેવું તિરુપતિ જેવું જ છે.
હમ
તિરુપતિ અમે ગયા હતા એક સાઈડ.
દરિયો છે. હા, આપણે ગયા.
ચાલો, જો અહીંયા અમે મંદિરે પહોંચી ગયા છીએ. અત્યારે આ કથા જ વાંચાય છે જો.
ચાલુ છે.
વેંકટ રામા. હા, એ ઊભા.
એ હાલો.
હા,
હા, મુંડન છે, મુંડન બજાર છે.
પૂજા. અચ્છા, મુંડન હે.
આપણે મુંડનમાં
ખબર જ હોય મોટાઓને બધાયને, આપણે મારા સસરાને ને એને ખબર જ છે.
ખબર અમે
એની ફોટો.
હા,
<laughs>
હાલો ને પ્રદક્ષિણા કરવા જાય. ચાલો ગાયને ખવડાવવા જો. શું લીધું છે? ચોરીને ગોળ કઠોળ.
કઠોળ ગોળ
ચાલો
હાલો માહિર હાલો.
ગોળ ગોળ.
જો એને કેમ ખવડાવું, નકર એમને ગાય મારે ને હો માનું.
જોજો ઉભા રહેજો નવ્યા પપ્પા ઉભા રે ઉભી રે ઉભી રે.
હા ઓમાં નાખી દ્યો. એ આખો વ્હાઈટ કો નહીં,
પેપર ખવાઈ જાય, ખાઈ વાંધો નહીં, ખાઈ જાય.
એ તો ઓલું જોઈએ ને પત્તું જોઈએ
વેટ વેટ વેટ.
એટલે એ ખાઈ જ જાય જો.
આમાં આમાં હું એમ કહું ઠલવી દે.
હા, વાટકો એમને એમ ખાઈ જ જાય.
એમાં આવડું ખાવું હોય ને, ઓલું ઘાસ ન ખાવું હોય એટલે.
ઘાસનું
ના ઉભી રહે તને હમણાં આપું.
કેટલું
એ ત્રીસ રૂપિયામાં જેટલો અડાય એટલો અડવાનો હોય, પછી ઘડી ઘડી ન અડવાનું.
ગાડીનો કરી દે ઘા.
పత్ని
બચાવ માન્યા મિશ્રી.
ચાલો અહીંયા છે પીપળાના દર્શન કરવાનો. જય હનુમાનજી દાદા. હા
લઈને આવ્યો દીવા
હા હે
સુરત કે મસ્ત.
આપણે દીવો લેવો હે?
હા, અહીંયા અહીંયા જ મળે જો.
પપ્પાને કે જા ત્રણ દીવા લઈ લે જા. અહીંથી જા, અહીંથી અહીંથી મીસુ પાછું ન જવાય, ખૈમી પાછળ જ આવે છે.
જામે કેટલું મસ્ત.
જો ગઈ અહીંથી મસ્ત નજારો છે. આ બાજુ અહીંયા બધા પીપળાના દર્શન કરે. સામે મંદિર છે, મેઇન મંદિર સામે. સામે જો અહીંયા લેક છે. અંદરથી અમે દર્શન કરીને આવી ગયા, તો બહાર નીકળી ગયા છીએ. આજે ઓછો ટ્રાફિક છે, બહુ વાંધો નથી. બાકી પહેલી વાર હિનાબેન ને આવ્યા ને ત્યારે એમ કહેતા હતા બહુ ટ્રાફિક હતો, બે અઢી કલાક ત્રણ કલાક થઈ અમારે દર્શન કરતા. અને આજે અમારે ફટાફટ વારો આવી ગયો હે ને. અને અહીંયા પીપળે શું કામ દીવા કરે બધા પૂછીએ આપણે ને પછી જોઈએ કે અમે કરી લઈ. જે દીવા છે ને જો બધા દીવા કરે પ્રગટાવે છે.
એકસો આઠ દિવસ
હા હોઈ શકે.
ચાલો, અહીંયા અમે દીવા પ્રગટાવી દીધા છે. અહીં જો ચારે બાજુ મૂર્તિ છે, હનુમાનજી દાદા છે. આ ક્યાં ભગવાન છે?
નરસિંહ.
નરસિંહ ભગવાન,
નરસિંહ ના, વિષ્ણુ ભગવાન હશે ને?
નરસિંહ ભગવાન,
નહીં, આ લક્ષ લક્ષ્મી લક્ષ્મી નારાયણ કે શું કે?
વિષ્ણુ, લક્ષ્મીજી લાગે. હા,
લક્ષ્મીજી હશે.
અહીંયા છે શિવલિંગ, અહીંયા ગણપતિજી, અહીંયા છે નાગદેવતા, અને અહીંયા એમ કે છે કે ભગવાનના ચરણ છે એટલે દીવા પ્રગટાવે છે બધા. કોઈ મન્નત હોય ને તો પૂરી થાય. ઝાડમાં કંકુના જો આલા કરેલા જોયા તિલક, ભગવાનના ચરણ છે આમાં, સત્યનારાયણ ભગવાનના. હા, અહીંયા ચરણ છે. હા, હાલો હવે જાય છે માર્કેટમાં, જોઈએ શું છે નીચે. તો
પ્રસાદ કાઉન્ટર ને પ્રસાદ એવું છે.
કાઉન્ટર છે, સ્ટોલ છે
એવું છે સ્ટોલ હે ને.
સ્ટોલ છે. આપણે જલારામ જયંતિ નહીં, પણ જલા માતાના જાય ને ત્યાં કેવા હોય દુકાન નાની નાની.
હા, ચાલો જો અહીંયા આ સામે મંદિર છે, એની નીચે જાય છે. આ બાજુ સ્ટોલ છે થોડાક. અચ્છા, આવું સ્ટોલ ને એવું જ છે. અહીંથી મસ્ત વ્યૂ છે. અહીંયા સામે જો પ્રસાદ બધું કેળા ને એવું જે ધરાવવાનું હોય એ બધું મંદિરમાં લઈ જવા માટે. આ જો અહીંના લોકોના મેરેજ છે, જો તમે જોઈ શકો છો, મેરેજ કરીને સીધા અહીંયા મંદિરે આવે. તો આવું કંઈક આ લોકોનો પહેરવેશ હોય. ચાલો, અહીંયા પ્રસાદ આવી ગયો છે,
બ્રાઉન કલર નું હોય જો છે ને,
આ વીટ વીટની
લાપસી જેવું હોય કઈ.
વીટ, હા,
ઘઉંનો શીરો હે.
વીટ શીરા.
હું હું કરાવી દઉં,
ઘી વાળા હાથ કરો માં, એ કોઈ ખાવું હોય તો આંટી જ ખવડાવશે.
હું ખવડાવું. પેલા ટેસ્ટ કરો. લે,
ખવડાવી દો.
ચાલો, હજી આ પ્રસાદ છે.
કીધું ઓછું લેજે, તો બે પડી.
કાંઈ નહીં, એક રાખજે બધાને ઘરે.
આપણે ઉપર બોલ હાથ ધોતા જાય.
આપી દેવું બધે કાલે જાય છે.
ઉપર પંખો જોવો ગાઈસ, રેલવે સ્ટેશન નો હોય. તો ગાઈઝ, અહીંયા હવે અમે જવા માટે નીકળી ગયા છીએ. તો હવે જાશું અમે પંપા રિવર. એ વિડીયો કાલ જોવા મળશે તમને પાર્ટ ટુમાં. અને બહુ મસ્ત રીતે અમારે દર્શન થઈ ગયા. સાક્ષાત સત્યનારાયણ ભગવાન બેઠા હોય ને એટલી મસ્ત મૂર્તિ છે. બહુ સરસ દર્શન થયા. તો તમને તો મૂર્તિના દર્શન ન કરાવી શકું, કેમ કે બધાને ખબર હોય કે અત્યારે મંદિરમાં તો વિડીયો એલાઉડ હોય નહીં. તો I hope કે તમને બધાને આજનો આ વિડીયો સારો લાગ્યો હશે. સારો લાગ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી લેજો. સત્યનારાયણ ભગવાન કી જય. બાય.